નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીમાં ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સામૂહિક હિતના પ્રશ્નોને અગ્રતા ધોરણે ઉકેલવા અધિકારીઓને તાકીદ કરી છે. પ્રતિ માસના ત્રીજા શનિવારે યોજાતી ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક આજે કલેક્ટર કચેરીમાં યોજાઈ હતી. કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જનપ્રતિનિધિઓ દ્વારા ઉપસ્થિત થયેલા વિવિધ પ્રશ્નો ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય યોગેશ પટેલ, શૈલેષ મહેતા, કેયુર રોકડિયા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા સહિતના જનપ્રતિનિધિઓ દ્વારા પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. જેમાં કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે સામૂહિક હિતના પ્રશ્નોને ઉકેલવા માટે અધિકારીઓએ અંગત લક્ષ્ય આપી અગ્રતા આપવી જોઈએ, જેથી લોકોની સમસ્યાની ત્વરિત નિરાકરણ થઈ શકે. જનપ્રતિનિધિઓ દ્વારા મળતી રજૂઆતનો સમય મર્યાદામાં ઉકેલ લાવવો જોઈએ. ફરિયાદ અને સંકલન સમિતિની આજની બેઠકમાં માર્ગો, જમીન ફાળવણી, દબાણ, કેનલ સફાઈ, આવાસ, પાણી પુરવઠા, રેલવે, વીજળી સહિતની બાબતો અંગે ઉપસ્થિત થયેલા પ્રશ્નોની તાકીદે નિરાકરણ લાવવા કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, પોલીસ અધિક્ષક રોહન આનંદ, નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે કલેક્ટરશ્રીએ બોલાવેલી આ સંકલનની મિટિંગમાં સયાજીગંજ વિધાનસભાને લગતા જે ઘણા બધા પ્રશ્નો ગયા વખતે પણ અમે ઉઠાવ્યા હતા, એનું ફોલોઅપ, જેમ કે ઉંડેરા અને કરોડિયા નવાયાર્ડ છાણી ટીપી તેરમાં જે સૂચિત સોસાયટીઓ છે, આ સૂચિત સોસાયટીઓનો મંજૂરી કેટલે પહોંચી છે? રેલવે ઓવરબ્રિજ, એટલે કે અલકાપુરી ગરનાળાને રેલવે ઓવરબ્રિજ અને એની સાથે ઉંડેરા કરોડિયાને પણ છાણીને જોડતા બે રેલવે ઓવરબ્રિજ જે મંજૂર થયા છે, તો એનું વર્ક પ્રોગ્રેસ ક્યાં લગી પહોંચ્યો છે એ વિષયની અંદર પણ આજે વાત મૂકી છે. ઉંડેરા કરોડિયા સહિતના સાત ગામો જ્યારે ચાર વર્ષ પહેલા કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યા ત્યારે એમના પેન્ડિંગ બિલો બાકી હતા, તો એ સાતે સાત ગામો અલગ અલગ વિધાનસભાના છે, તો અલગ અલગ વિધાનસભાના સાત ગામોના બિલોનું ચૂકવણું, આ વિષય પણ એમની પાસે પ્રોગ્રેસ હેઠળ છે, તો એની પણ ઇન્કવાયરી કરી છે. નિઝામપુરા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતી લોકો ઘણા મોટી સંખ્યામાં વસે છે. મહેસાણા, કડી અને એની આસપાસના વિસ્તારમાં, ડીસા, એની આસ વિસ્તારમાં ઘણા મોટી સંખ્યામાં નાગરિકો વસે છે. તો રેલવે પાસે જે આપણું બસ સ્ટેન્ડ આવ્યું છે એની જગ્યા પર નિઝામપુરા બસ ડેપોથી આની બસોની સંખ્યા વધારવામાં આવે, નવી બસો શરૂ કરવામાં આવે, એ દિશાની અંદર પણ માગણી મૂકવામાં આવી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ ગોરવામાં જે રીતે કલેક્ટરશ્રીએ અમારા એક આવેદન પર પંદરસો ને સાહીઠ જેટલા મકાનોનો અસાન ધારો એક જ પરિપત્રના આધારે કાઢીને આપ્યો હતો, એવી જ રીતે સિટી સર્વેમાં પણ એમનું નામ એક સાથે ચડાવવામાં આવે અને જો આ સિસ્ટમ ડેવલપ કરવામાં આવશે અને બધી જ હાઉસિંગ કોલોનીઓમાં આ પ્રમાણે જો અમલ કરવામાં આવે તો એમને જે ઇતર ખર્ચ પર મકાને લાગે છે ને, તો એ ખર્ચ બિલકુલ નહીં થાય, તો લોકોના રૂપિયા બચવાના છે. તો એ દિશાની અંદર પણ આજે અમે માગણી કરી છે. કેટલાક સરકારી જમીનો પર અનઅધિકૃત લોકોનો કબજો, બાંધકામ, આ વિષયને લઈને પણ એને ફેન્સિંગ કરવા માંગીએ છીએ કે કેમ, અથવા તો આવા પ્લોટોને સરકારી પાર્કિંગ પોલિસીમાં સમાવવા માંગીએ, સમાવી શકીએ કે નહીં, એ દિશાની અંદર પણ અમે સૂચનો કર્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.